ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઈમ બ્રાન્ચના એએસઆઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના કામે નાસતો ફરતો આરોપી સિકંદર જાફર લુહાર હાલે અમનનગર ચોકડી પાસે આવેલ ચાની હોટલ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા ઈસમ મળી આવેલ, જેથી ઈસમને ઉપરોક્ત ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા ઈસમે ઉપરોક્ત ગુનો કરેલ હોય અને આ ગુના કામે આજ દિન સુધી નાસતો ફરતો હોવાની કબૂલાત આપેલ, જેથી ઈસમની અટકાયત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.